હાટકેશ્વર, મારું નામ છે રાવલ નિરંજનભાઈ ચિમનલાલ. હાટકેશ્વર મહાદેવમાં પૂજારી તરીકેની ફરજ બજાવું છું.
અ, શું કહેશો, આજે કાર્તિક સ્વામીના દરવાજા દ્વાર ખોલવામાં આવ્યા?
હા, એટલે આપણા જે સૌથી પહેલાં તો આપણા જે અઢાર પુરાણ છે હિન્દુ સંસ્કૃતિના, એ પૈકીનું એક પુરાણ છે કે જેને સ્કંદ પુરાણ, સ્કંદ કહેતા કાર્તિક સ્વામી, અને એ કાર્તિક સ્વામી ભગવાન શિવના જ્યેષ્ઠ એટલે મોટા પુત્ર છે અને આજે એમનો દિવસ જન્મદિવસ ગણાય છે અને એ જન્મદિવસને દેવતાઓ બધા ભેગા થઈ અને ધામધૂમથી ઉજવે છે. એમાં અહીંયા જે હાટકેશ્વર મંદિરમાં પણ પૂર્ણ પરિવાર શિવજીનો છે, કે જેમાં કાર્તિક સ્વામીની મૂર્તિ છે, ગણપતિની મૂર્તિ છે, અંદર ભગવાનનો પૂરો પરિવાર છે, નંદી ભગવાન, કુર્મનારાયણ, સર્પનારાયણ. તો એમાં કાર્તિક સ્વામીનું જે મંદિર જે ખરું એનું બારણું બાર મહિના સુધી બંધ રહે છે અને આજના દિવસમાં જ ખોલવામાં આવે છે કે જે જેથી કરીને બધા આવનાર જે સ્ત્રી સ્ત્રી ભક્તો છે એ એના આજના દિવસ પૂરતા જ દર્શન કરી શકે. હવે એની આપણી કથાઓ પુરાણોમાં એવી છે કે કાર્તિક સ્વામી શિવજીના મોટા પુત્ર છે અને ગણપતિ નાના છે, અને એ બંને વચ્ચે એવું માતા પિતા એમને કહે છે કે આખા દુનિયાની જે પરિક્રમા કરીને જે પહેલો આવશે એને આપણે લગ્ન વહેલા કરીશું. તો બંને ભાઈઓ પ્રદક્ષિણા ફરવા જાય છે. તો કાર્તિક સ્વામી પાસે તો એમનું વાહન તો મોર છે, તો મોર તો ઝડપી ઉડી શકે, પણ ગણપતિ દાદાનું વાહન ઉંદર છે, એ ક્યાંથી ચાલી શકે ને એ મોરથી પહેલાં ક્યાં તો ક્યાંથી પાછો આવે. પણ ગણપતિ છે એ બુદ્ધિના દાતા, એમને શું કર્યું તો માતા પિતાને બેસાડ્યા અને એ માતા પિતાની એકસો આઠ પરિક્રમા ફરી. એટલે એમને માતા પિતાનું આપણું શાસ્ત્રમાં બતાવ્યું છે કે માતા પિતા એટલે આખું દુનિયા એમના ચરણમાં છે, અને એ ગણપતિ આ જાણતા હતા એટલે એમને પરિક્રમા પૂરી કરી અને ગણપતિના વિવાહ વહેલા થઈ ગયા. હવે જ્યારે કાર્તિક સ્વામી પરિક્રમા કરીને આવ્યા તો ત્યારે ગણપતિના લગ્ન થઈ ગયેલા હતા, એટલે કાર્તિક સ્વામીને ખોટું લાગ્યું. એટલે કાર્તિક સ્વામી મેં ત્યાં એવું પ્રણ લીધું કે આજ પછી હું જિંદગીમાં હું પરણીશ નહીં અને જે પણ સ્ત્રી મારું મારું મોં જોશે એ વિધવા થશે. તો આ મા બાપને બધા દેવો ત્યાં બધા ચિંતામાં પડી ગયા કે તમે તો દેવ છો, દેવપુત્ર, તમારી પૂજા તો થવાની અને આવું તમે ક્યાં બોલ્યા? તે છતાંય પછી દરેક એવું કહેવાય છે શ્રાપ હોય તો એનો અભિશાપનું ખંડન પણ હોય છે. તો એ વખતે બધા દેવતાઓએ મળી અને કાર્તિક સ્વામીને વિનંતી કરી કે એક દિવસે ખાલી તમારા જન્મ દિવસે એક દિવસ પૂરતું પણ સ્ત્રીઓને તમારા દર્શનનો લાભ આપો. એ વખતે એવું કહેવામાં આવ્યું કે આજે એટલે કાર્તિક સ્વામીનો આજે જન્મદિવસ છે, એટલે જન્મદિવસના દિવસે જે સ્ત્રી કાર્તિક સ્વામીની દર્શનને પૂજા કરશે એનું સૌભાગ્ય અખંડ રહેશે. એટલા માટે બાર મહિનાની અંદર હાટકેશ્વર મંદિરમાં જે આ કાર્તિક સ્વામીનું મંદિર છે એ એના કબાટ આજે જ ખુલે છે અને આજ પૂરતું જ સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્ત બીજા દિવસ સૂર્ય સુધી અહીંયા દર્શન થાય છે.